surat નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસ અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. દારૂની બોટલો મળી આવતા અનેક સવાલો પણ ઉઠ્યા છે. surat નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર આ વાયરલ વિડીયોના કારણે વિવાદમાં આવી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોય એવા વીડિયો સામે આવ્યા છે. વાયરલ વિડીયોને લઈને સમાજસેવી ધર્મેશભાઈ ગામીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આ મામલે ગંભીર સવાલો ઉઠવામાં આવી રહ્યા છે કે હોસ્પિટલ કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલો મળી આવી છે, જે સુરક્ષા વ્યવસ્થા પર સીધો પ્રશ્ન ઊભો કરે છે. સિવિલ હોસ્પિટલમાં રાત્રિ દરમિયાન સુરક્ષાના નામે કોઈ ખાસ વ્યવસ્થા જોવા મળતી નથી, જેના કારણે અસામાજિક તત્વો સરળતાથી કેમ્પસમાં પ્રવેશી શકે છે. દારૂની બોટલો ઉપરાંત કેમ્પસમાં આવેલા વેલ ગાર્ડનમાં પણ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. જ્યાં લોકો સારવાર અને સ્વચ્છ વાતાવરણની આશાએ આવે છે, તે આવી ખરાબ પરિસ્થિતિ તંત્રની બેદરકારી અને નગરોળ વહીવટની પોલ ખોલી રહી છે. આવી ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સમાજસેવી ધર્મેશભાઈ ગામીએ તાત્કાલિક ધોરણે આ તમામ બાબતો પર ધ્યાન આપીને યોગ્ય પગલાં લેવાની માંગ કરી છે. તેમણે જણાવ્યું કે જો વહેલી તકે સુરક્ષા અને સ્વચ્છતાની વ્યવસ્થામાં સુધારો નહીં થાય તો દર્દીઓ અને તેમના પરિવારજનો માટે મોટો ખતરો ઊભો થઈ શકે છે.
સ્વાસ્થ્યના મંદિર સમાન ન્યૂ સિવિલ હોસ્પિટલ લોકોના સુખાકારી માટે છે. માંદા લોકો અહીંયા આવતા હોય, પરંતુ ન્યૂ સિવિલના મેઇન ગેટ પર જે સાઈડો મેડિકલ આવેલી છે એના ગાર્ડન પાસે જે રીતની આ તકલીફ દેખાઈ રહી છે, જે રીતના કચરો દેખાઈ રહ્યો છે, દારૂની બોટલો દેખાઈ રહી છે, તો અહીંયા ક્યાંક ને ક્યાંક હું માનું છું કે આવારા તત્વો દારૂ પીતા હોય છે. અહીંની સિક્યુરિટી ક્યાં છે? અહીંનું તંત્ર ક્યાં છે? અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ ક્યાં છે? જેમનું કામ છે કેમ્પસ આખું ક્લીન રહે, સારું રહે, એનું ધ્યાન રહે, કોઈ આવારા તત્વો આવે નહીં. પોલીસ ક્યાં છે? આ તમામની જવાબદારી છે આ કેમ્પસને સ્વસ્થ અને સારું રાખવું, આવારા તત્વોથી બચાવવું. કેમ કે લોકો અહીંયા માંદા હોય છે, લોકો સારા થવા માટે આવતા હોય, પરંતુ એ અહીંયાથી ક્યાંક ને ક્યાંક બીમારી લઈને જાય એવી આ વ્યવસ્થા અહીંયા દેખાઈ રહી છે. એટલે કડકમાં કડક પગલાં લેવા જોઈએ ને આવારા તત્વો, આવા દારૂ બિલકુલ અહીંયા કેમ્પસમાં નહીં, gujarat આખામાં દારૂની બંધી છે, તેમ છતાં જો ખુલ્લેઆમ અહીંયા પીતા હોય ને આવી રીતના બોટલો પડી હોય તો આ બિલકુલ યોગ્ય નથી, ગંભીર બાબત છે.
ધર્મેશભાઈ, તમે જ્યારે કેમ્પસની વાત કરીએ, આજુબાજુ ખાણીપીણીની બી લારીઓ છે, મચ્છરો ઉત્પન્ન દેખાઈ રહ્યું છે, કેટલી બેદરકારી, કેટલો એના પર આરોગ્ય પર અસર થઈ છે?
બિલકુલ, ખાણીપીણીવાળા હોય એમને પણ ખુલ્લામાં ના વેચવું જોઈએ. મચ્છરો આજુબાજુમાં હોય એ પણ બેસતા હોય તો લોકો સારા થવાની જગ્યાએ પાછા બીમાર પડે, એટલે તમામ લોકોએ ધ્યાન રાખવું જોઈએ. અને ખાસ કર તંત્રની આ જવાબદારી છે, પોલીસની ફરજ છે કે આવા આવારા તત્વો અહીંયા કે દારૂ પીતા હોય, આવી રીતના ખુલ્લેઆમ કચરો જો ભેગો થઈ ગયેલો હોય તો આ બિલકુલ યોગ્ય નથી. એટલે આવારા તત્વો ઉપર, દારૂ પીનારા તત્વો ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ. અને માનનીય સુપ્રીમ
એવું ગણાય કે આ સામાજિક તત્વો માટે આ ખુલ્લો અડ્ડો બની ગયો છે?
બિલકુલ, આ સિવિલનો જે કેમ્પસ જોતા એવું લાગે છે, જે રીતની પરિસ્થિતિ છે આ ગાર્ડનની, એ ચોક્કસ એવું દર્શાવે છે કે આવારા તત્વો અહીંયા દારૂ આટલા પીતા હોય તો જ આટલી બધી બોટલો હોય. પણ ગુજરાતમાં દારૂ કાગળબંધી પર ખાલી માત્ર કાગળ પર હોય એવું લાગી રહ્યું છે, કેમ કે એમને કોઈ જાતનો ડર નથી, એટલે જ આટલી બોટલો અહીંયા દારૂની પડી છે.